હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ભરેલા કારેલાનું શાક. ત્યાર પછી તેની આવી રીતે કટ કરી લઈશું અને થોડી થોડી તેની છાલ ઉતારી દઈશું. હવે જોશો કે આપણે બધા કારેલાની છાલ ઉતારી લીધી. હવે તેના આવી રીતના બે ટુકડા કરી લઈશું. તે કારેલાના બે ટુકડા કર્યા પછી વચ્ચેથી એક કાપો માર્યો. કાપો મારીને તેના બધા બી કાઢી લેવા. હવે આપ જોશો કે આપણે એક એક કરીને બધાના બી કાઢી લીધા છે. હવે તેમાં આપણે મીઠું લગાડશું, જેથી કરીને તે કડવા ના લાગે. હવે કુકરમાં આપણે થોડું પાણી એડ કરશું. એમાં મીઠું એડ કરવાની જરૂર નથી. કારેલા બફાય છે ત્યાં સુધી આપણે ચણાનો લોટ શેકી લઈશું. લોટ શેકાય તેમાં નાખશું આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું, થોડીક હળદર. તેને સારી રીતે હલાવી લેવું અને મિક્સ કરી દેવું. હવે આપણે મસાલો બનાવવા માટે લઈશું એક વાટકો શેકેલો ચણાનો લોટ, ગોળ, તમે ગોળ અથવા ખાંડ પણ લઈ શકો, ધાણા, લસણવાળી ચટણી, ધાણા જીરું, ગરમ મસાલો, વરિયાળી, તલ અને લીલા મરચાં. હવે આપ જોશો કે કારેલા સારી રીતે ચડી ગયા છે. હવે બધા મસાલામાં આપણે એડ કરી દઈશું. ને થોડું તેલ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપ જોશો કે લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તેને આવી રીતના એક એક કરીને કારેલામાં ભરતો જવો. જોશો કે બધા કારેલા ભરાઈ ગયા છે. હવે આપણે તેને વઘારશું.
તેલ ગરમ થાય એટલે તેમાં થોડી હિંગ નાખશું. ત્યારબાદ ભરેલા કારેલા તેમાં, ત્યારબાદ આપણે ઉપરથી થોડુંક મસાલો એડ કરીશું, થોડુંક લાલ મરચું. પછી તેને હળવા હાથે થોડાક હલાવી લેવા, જેથી તે તૂટી ના જાય. પછી તેને થોડી વાર ચડવા દઈશું. આપ જો કે હવે શાક સરસ થઈ ગયું છે. પછી તેના પર થોડા ધાણા એડ કરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. તૈયાર છે ભરેલા કારેલાનું શાક. આપણા જો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.